ભોલેનાથનું દિવ્ય રૂપ જોઈને બેભાન થઈ ગયા હતા પાર્વતીજીના માતા, મુશ્કેલીથી થયા લગ્ન, રસપ્રદ છે કથા. લગ્ન માટે ભોલેનાથ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા હતા. મૈના દેવી તેમનું વિકરાળ સ્વરૂપ જોઈને બેહોશ થઈ ગયા હતા. ત્યારબાદ પાર્વતીજીની પ્રાર્થના પર શિવજી તેમના સામાન્ય સ્વરૂપમાં આવ્યા હતા અને શિવ પાર્વતી વિવાહ સંપન્ન થયા હતા. સનાતન ધર્મમાં શ્રાવણ માસ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ વર્ષે અધિક માસના કારણે શ્રાવણ 2 મહિનાનો રહેશે. આ મહિનામાં લોકો શિવની આરાધના કરે છે. શિવના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શિવ પોતાના ઘણા સ્વરૂપોમાં એક સ્મશાનના દેવતા પણ છે. તેઓ ગૃહસ્થ છે પરંતુ સ્મશાનમાં નિવાસ કરે છે. પરંતુ આવું શા માટે? આનાથી સંસારને શું સંદેશ આપવા માંગે છે? ચાલો જાણીએ મનમાં ઊભા થતા કેટલાક સવાલો અંગે. ભગવાન શિવની રક્ષા કરવા અને તેમની આજ્ઞાઓનું પાલન કરવા માટે તેમના ગણ હંમેશા તૈયાર હોય છે. ભૈરવ તેમના ગણોમાં સૌથી અગ્રણી માનવામાં આવે છે. એ પછી નંદીનો નંબર આવતો અને પછી વીરભદ્રનો, જેને જોઈને દરેકનું હૃદય પ્રફુલ્લિત થઈ જાય છે, જેની પૂજાથી વ્યક્તિને સુખ, દુઃખ, રોગ, ભય વગેરેમાંથી મુક્તિ મળે છે, જેના દર્શન માટે ભગવાન રામ પોતે તડપતા હોય છે. શું આવા ભૂતભાવના ભોલેનાથને જોઈને કોઈ ડરી શકે તે શક્ય છે? નહીં ને? તો શું થયું કે તેમની સાસુ મૈના ભોલેનાથને જોઈને બેહોશ થઈ ગઈ? આ ઘટના ત્યારે બની જ્યારે ભોલે બાબા માં પાર્વતીના સ્થાને જાન લઈ જઈ રહ્યા હતા. શિવને ભૂતનાથ કેમ કહેવામાં આવે છે તે તેમની શોભાયાત્રા જોયા પછી સ્પષ્ટપણે ખબર પડી. શોભાયાત્રામાં ડાકની, શકીની, ભૂત, પ્રીત, યતુધાન, વૈતાલ, પિશાચ, બ્રહ્મરાક્ષસ વગેરે સામેલ થયા હતા. આ ઉપરાંત નંદી, ભૈરવ, યક્ષ, ગાંધર્વ, ક્ષેત્રપાલ, દિગપાલ વગેરે જેવા ભોલેના ગણો પણ આવ્યા હતા. પુરાણો અનુસાર અન્ય દેવતાઓ જેમ કે વિષ્ણુજીની સાથે લક્ષ્મી, બ્રહ્માજી સાથે બ્રાહ્મણી, ઇન્દ્રાણી સાથે ઇન્દ્રદેવ વગેરે પોતપોતાના વાહનો પર સુંદર વસ્ત્રો અને આભૂષણો પહેરીને ભોલેનાથના લગ્નના સાક્ષી બનવા આવ્યા હતા. પોતાના જમાઈને જોઈને દેવી મૈના બેહોશ થઈ ગઈ. માતા મૈના દરવાજા પર જમાઈની આરતી કરવા આવ્યા. તેનું હૃદય શિવને જોવા માટે આતુર હતું. સિંહની ચામડીમાં પોશાક પહેરેલા, ભસ્મથી મઢેલા, વાદળી ગળાવાળા, કાનમાં વીંછીની કોઇલ પહેરેલા, ગળામાં સાપની માળા સાથે ભગવાન ભોલેનાથ અને શોભાયાત્રા જોઈને મૈના દેવીના હાથમાંથી આરતીની થાળી પડી ગઈ અને મૈના દેવી બેહોશ થઈ ગયા. બાબા ભોલે બધું સમજી ગયા. દેવી મૈના પાર્વતીને ગળે લગાવે છે. દેવી મૈનાને ઉપાડીને તેના રૂમમાં લાવવામાં આવી. તેને પીવા માટે પાણી આપવામાં આવ્યું. ભાનમાં આવતા જ તેણે તેના પતિને ખૂબ ખોટું સંભળાવ્યું અને પાર્વતીને ગળે લગાડીને કહ્યું કે ભલે હું પાર્વતી સાથે પર્વત પરથી કૂદી જઈશ, પરંતુ તે ઉગ્ર ચાંડાલ સાથે હું તેના લગ્ન કરાવવા નહીં દઉં.
પાર્વતીજીએ શિવને પ્રાર્થના કરી. લગ્ન તૂટતા જોઈને પાર્વતીજી દુઃખી થઈ ગયા અને શિવજીને તેમના સામાન્ય સ્વરૂપમાં પાછા આવવા માટે પ્રાર્થના કરી અને બાબાએ પણ તે જ કર્યું. શિવ પાર્વતી વિવાહ સંપન્ન થયા. ઘણી સમજાવટ પછી મૈના દેવી ફરી એકવાર આરતી કરવા બહાર આવી અને આ વખતે ભગવાન શિવને જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને પછી શિવ પાર્વતી વિવાહ સંપૂર્ણ વિધિ સાથે સંપન્ન થયા. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.